હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આજે આપણે જઈએ છીએ મારા દાદાની ત્યાં. એમને આજે છાણિયું ખાતર પડામાં ભરવાનું છે, તો JCB આવી ગયું છે, તો આપણે છાણિયું ખાતર આપણા ટ્રેક્ટરમાં ભરવાનું છે, એટલે આપણે ટ્રેક્ટર લઈને જઈએ છીએ ત્યાં. જો આપણે અહીંયાથી છાણિયું ખાતર ભરવાનું છે. આ પહેલું ટ્રેક્ટર છાણિયું ખાતરનું ભરાઈને આવી ગયું છે મિત્રો. હવે આપણે જવાનું છે છાણિયું ખાતર આપણે ભરવા. ટ્રેક્ટર એક ભરાઈને આવી ગયું છે, આપણે અહીંયા તૈયાર જ છે, એ નીકળે બહાર એટલે આપણે જવાનું છે. એ આપણા ટ્રેક્ટરમાં તો છાણિયું ખાતર ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો JCB બન્યું છે ભરવા છાણિયું ખાતર. આમાં જો આપણે છાણિયું ખાતર જાજુ હમાડવાનું છે, એટલે આપણા ભાઈ છે ને પાવડો લઈને આવી ગયા છે અને આજુબાજુના બધા ખૂણા ભરી દે છે. જોયો તમે, આ જો માથે જે ટેકરી છે ને ટેકરી ફોડી નાખશે અમારા નાના ભાઈ. જો તમે, જો આ રીતના કંઈક પાવડો લઈને બધું ફોળી ફોળીને ને એટલે જે ખૂણા ખૂણા અધૂરા રહે ને ત્યાં બધે હરખું નાખી દે એટલે જાજુ હમાય. જો આ રીતના છાણિયું ખાતર ભરાય છે અમારે અહીંયા. ઓપરેટર ભાઈ પણ બહુ સારા છે. આ ઓપરેટર ભાઈ પણ અમારા અહીંયા નવા આવ્યા છે એવું લાગે છે. હવે આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, એટલે હવે આપણે ટ્રેક્ટર લઈને આપણે બીજી વાડીએ લઈ જવાનું છે. જે વાડીએ આપણે છાણિયું ખાતર નાખવાનું છે ને એ વાડીએ આપણે જવાનું છે. તો ચાલો હવે આપણે ટ્રેક્ટર નાખવા વ્યા જઈએ. ટ્રેક્ટર ભરાઈ ગયું, આપણે ટ્રેક્ટર હાલ્યા જઈએ છીએ મિત્રો. જો આ ભાઈએ ટ્રેક્ટર આખું ભરી દીધું છે. JCB કરતાં તો આ ભાઈ જાજુ ભરે છે આમાં. જો JCBએ કાંઈ ન ભર્યું, આસુ તો આ ભાઈએ ટ્રેક્ટર ભર્યું છે આખે આખું.
JCB કરતા તો આ ભાઈએ જાજુ ટ્રેક્ટર ભર્યું છે. તો કેટલી મહેનત કરે છે આ ભાઈ. વાહ ભાઈ વાહ, તમે જ આખું ટોલું ભર્યું છો. JCB કાંઈ કરતી નહીં, આ તો ઊંચી ઊંચી JCB લાવ્યા છીએ આપણે. તો ચાલો હવે આપણે ટ્રેક્ટર જવા દેવી. ચાલો આપણે ટ્રેક્ટર જવા દેવી. આપણે ટ્રેક્ટર લઈને હાલતા થઈ ગયા. આપણે બીજી વાડી હાલતા થઈ ગયા છીએ. છાણીયું ખાતર ભરી. છાણીયું ખાતર લીલું છે એટલે વજન પણ ઘણો છે મિત્રો. આપણે આપણા તબેલા પહોંચી ગયા મિત્રો. જો આપણો તબેલો છે. નવી સિઝન પણ મિત્રો ચાલુ થઈ ગઈ છે. જો બધે વાવેતર પણ નવું ચાલુ છે. આપણે વાડીએ મિત્રો પહોંચી ગયા છીએ. જે વાડી આપણે છાણીયું ખાતર નાખવાનું છે ને ત્યાં આપણે છાણીયું ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે. પાછળ મીનાશે પાડવા ને આપણે આગળ ટ્રેક્ટર રાખ્યું છે મિત્રો. આપણે મિત્રો રૂમાલ બાંધી દીધો છે એટલે આ છાણિયા ખાતરનો જે રસકણ ઉઠે ને એ આપણને નડે નહીં. જો કે કાંઈ નુકસાન તો ન કરે, પણ ખાલી ગળું પડે એટલા માટે આપણે મોઢે બાંધી દીધું છે. ટ્રેક્ટર ઉલાળવાનું કીધું એટલે આપણે ટ્રેક્ટર ઉલાળવાનું પણ ચાલુ કરી દીધું. જો તો આ રીતના છાણિયું ખાતર નખાય છે. પાથરું પડામાં પાથરી દેવાનું. જો પડામાં છાણિયું ખાતર નખાય ને મિત્રો, પછી જો આ રીતના કંઈક પડાનો લુક મને લાગવા. આ જો આપણે એક ટ્રેક્ટર ખાલી કરીને વી ગયું છે અને આપણું બીજું ટ્રેક્ટર ખાલી થાય છે મિત્રો.
જો છાણિયું ખાતર નખાય ને પછી મિત્રો પડવું આવું દેખાય. અને આ છાણિયું ખાતર કેટલું ફળદ્રુપ આવે. આપણે ટ્રેક્ટર ખાલી કરીને નીકળી ગયા છીએ બીજું ટ્રેક્ટર ભરવા. આપણે બીજું ટ્રેક્ટર ભરવા આવી ગયા અને ભરાઈ પણ ગયું. તો હવે આપણે આ ટ્રેક્ટર લઈને જવાનું છે. મિત્રો, આપણે આ છેલ્લો ફેરો ભર્યો છે. મિત્રો, આપણા આવા રોજના વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એ મિત્રો, આન પીછે ભરવાનો છે અને સારું મિત્રો, જય જવાન, જય કિસાન.